હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીતાલી સેંગપુર રોડ ઉપર અમરાવતી નદી નજીક જાહેરમાં કેમિકલ વેસ્ટ ડબ્બા અને રસાયણનો નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. જીતાલી ગ્રામજનોના ધ્યાને આવતા આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા હતા. વરસાદ પડે તો આ રાસાયણિક વેસ્ટ અમરાવતી નદીમાં જવાની દહેશતથી ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. જીપીસીબી દ્વારા સંબંધિત વિભાગને વેસ્ટ ઉઠાવી લેવા તાકીદ કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં પુનઃ એકવાર ઉદ્યોગો દ્વારા પોતાનો વેસ્ટ જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલા જીતાલી ગામથી સેંગપુર જતા માર્ગ અમરાવતી નદીના પટમાં રાસાયણિક વેસ્ટ ભરેલા ડબ્બાનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અંગે જીતાલી ગામના લોકોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. નદીના પટમાં થયેલા નિકાલને લઈ લોકોમાં રોષ ફેલાયો હતો. આ અંગે જીપીસીબીમાં જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સ્થળ તપાસ કરી સેમ્પલ લીધા હતા. રાસાયણિક વેસ્ટ હોવાનું સામે આવતા જીપીસીબી દ્વારા વેસ્ટ કઈ કંપનીનો હોઈ શકે તે દિશામાં તેમાં રહેલા કેમિકલના આધારે તપાસ શરૂ કરી હતી. તેમજ ત્વરિત અસરથી સંબંધિત વિભાગને આ કેમિકલ વેસ્ટ ઉઠાવી લેવા માટે પણ તાકીદ કરવામાં આવી હતી. આ અંગે જીતાલી ગામના વસાવા મહેરસિંહભાઈએ જણાવ્યું હતું કે મારા ગામમાં બિનવારસી કેમિકલ નાખવામાં આવ્યું છે, જે અંગે જીપીસીબીએ ફરિયાદ કરી છે અને ગ્રામજનોએ એક જ માંગ છે કે આ કેમિકલ ત્વરિત અસરથી ઉઠાવી લેવામાં આવે, જેથી વરસાદ આવે તો નદીમાં આ પાણી ન જાય, નહીં તો પશુ અને માછલીઓને મોટું નુકસાન થશે.
વસાવા મેરસિંહભાઈ હરિચંદ્રભાઈ, હું પોતે જીતાલી ગામનો મૂળ નિવાસી. અહીંયા અમારા ગામમાં બિનવારસી ગેરકાયદેસર કેમિકલ નાખવામાં આવ્યું છે. અહીંયા અમે જીપીસીબીને જાણ કરી છે, એ લોકો ચેક કરી ગયા છે, પણ અમારી માંગ એ છે કે હવે જેમ જેટલું બને એટલું જલ્દી અહીંયાથી ઉઠાવે, કારણ કે વરસાદની સિઝન છે, એ પહેલાં ઉઠી જાય તો સારું, નહીં તો આ પાણી બધું વરસાદ પડશે તો અમરાવતી નદીમાં જશે ને એ પાણી ઢોર પીશે તે ઢોર મરશે. એટલે અમારી એ માંગ છે કે જેમ બને એમ જલ્દી આને અહીંયાથી સાફ કરે.